ચલો, આજે આપણે કટોરી પીઝા બનાવવાના છે. એની માટે આપણે એક કપ સોજી લીધો છે. હવે આપણે એક કપ ચોખાનો લોટ લઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. સરસ આ બંને લોટ પહેલાં આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આનું બેટર તૈયાર કરીશું. ચલો, આપણું બેટર તૈયાર છે. અત્યારે આપણે આ રીતે ઘટ રાખીએ છીએ, પછી આપણે પછી જોઈશું. આપણે થોડોક આનો રેસ્ટ આપીશું. ચાલો, હવે આપણે બધા વેજીટેબલ સમારી લીધા છે. બે ટમેટા લીધા છે, અડધો કપ જેટલી આપણે મકાઈ લીધી છે, બે મોટી ડુંગળી લીધી છે, એક ચમચી જેટલા ગાજર લીધા છે, ગાજર લેવા ઓપ્શનલ છે, કેપ્સિકમ અને લીલા બે મરચાં લીધા છે આપણે. ચાલો, હવે આપણે આમાં મસાલા કરી લઈશું. આપણે એક ચમચી ચાટ મસાલો લીધો છે, થોડુંક આપણે ઓરેગાનો નાખીશું, અડધી ચમચી જેટલો આપણે ચીલી ફ્લેક્સ નાખીશું, મરીનો પાવડર નાખીશું એક ચમચી જેટલો, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. ચાલો, હવે આપણે બેટર જોઈ લઈશું. તો બેટર જો સોજી ફૂલી અને કટ થઈ ગયું છે અને થોડુંક આપણે પાણી નાખી અને ઠીક કરીશું. બસ આ રીતનું જ આપણે રાખવાનું છે, વધારે ઢીલું નથી કરવાનું. ચપટી આપણે ખાવાના સોડા લીધા છે અને આપણે દહીં નથી નાખ્યું એટલે આપણે આ લીંબુ નીચોવીશું. અડધાથી વધારે આપણે લીંબુ નીચોવ્યું છે, મિક્સ કરી લઈશું. ચલો, હવે આપણે આમાં પીઝા સોસ નાખીશું. બે ચમચી આપણે પીઝા સોસ નાખ્યો છે, મિક્સ કરી લઈશું. આની જગ્યાએ તમે શેજવાન ચટણી કા ટોમે ટોમેટો કેચઅપ પણ તમે નાખી શકો છો. ચલો, હવે આપણે અપમ તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે અડધી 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 ચમચી જેટલું નાખી અને પછી આપણે આ રીતે કટોરી જેવો શેપ આપવાનો છે, બધી બાજુ ફેલાવીને આ રીતે આપણે બધી કટોરી જેવો શેપ આપી દઈશું. ચાલો, હવે આપણે બધી કટોરી ભરી લીધી છે. હવે આપણે કટોરીની અંદર આ સ્ટફિંગ ભરી લઈશું. આવી રીતે આપણે બધી કટોરી ભરી લઈશું.
ચલો, આ રીતે આપણે બધી કટોળી ભરી લીધી છે સ્ટફિંગથી. હવે આપણે ઉપર ચીઝ મૂકીશું. આ રીતે આપણે બધી કટોળી પર ચીઝ મૂકી દઈશું અને આપણે ગેસ એકદમ ધીમો રાખવાનો છે. હવે આપણે ઉપરથી ઓરેગાનો નાખીશું. આ રીતે બધી કટોળી ઉપર આપણે નાખી દઈશું. હવે આપણે ચીલી ફ્લેક્સ નાખીશું. હવે આપણે ઢાંકી અને આને જ્યાં સુધી ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. ચલો, હવે આપણે જોઈ લઈએ. જો, બધું ચીઝ ચીઝ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે જો કટોળી આસાનીથી નીકળી જાય છે. હવે આ રીતે આપણે બધી કટોળી કાઢી લઈશું. ચલો, આપણા કટોરી પીઝા તૈયાર છે. તો તમે આ રીતે કટોરી પીઝા તમે બનાવી અને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટમાં કહેજો. પાછળથી પણ જો એકદમ ક્રિસ્પી અને બહુ સરસ બન્યા છે અને ખાવાની તો બહુ જ મજા આવે છે આ કટોરી પીઝા. તમે ટ્રાય કરી અને મને કોમેન્ટમાં જણાવજો કે કેવા બને છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.